નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વિલુપ્ત થતી રમતોને જીવંત કરવાનો એક અનોખો ખેલ ઉપક્રમ. આજરોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે આંકલાવ હાઈસ્કૂલ આંકલાવ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરાયું. તે નિમિત્તે અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી ગુલાબસિંહ પઢિયાર, સંગઠનના મહામંત્રી શ્રી વિશાલભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ શ્રી મિહિરભાઈ શાહ, શાળાના આચાર્ય સાહેબ શ્રી હિતેશભાઈ અને આંકલાવ નગરપાલિકાના સંયોજક ભાવિક પટેલ અને આકાશ ઠાકોર અને આંકલાવ તાલુકાના સંયોજક શ્રી રાજદીપભાઈ તથા મારા સાથી મિત્ર તુષારભાઈ, પ્રેમભાઈ હાજર રહ્યા હતા. તેમજ રમતોત્સવમાં ભાગ લઈને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ રમતોત્સવમાં આપણી પારંપરિક અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો, જે ઉપક્રમે બાળકોના સર્વાંગી વિકાસ માટે સહાયતા સહાયક સાબિત થશે. Reporter Hitesh Darji, Patvi Gujarati News, Anklav.